તાલુકાના કોઈ તથા નળા ગામે આંગણવાડીનું લોકાર્પણ તેમજ નડા ગામે સત્યનારાયણ મંદિર ખાતે નવીના પ્રમુખો દ્વારા ગીતનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સુટ્ટાના તેમજ સંતો તથા દાદાના વ્રત અસ્તે કરવામાં આવ્યું હતું

જ્યારે ફરતી કોઈ ગામે આંગણવાડીનું ધારાસભ્યશ્રી ના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે તાલુકા પંચાયતના માજી સદસ્ય અને ભાજપ અગ્રણીઓ ભાવેશભાઈ પટેલ યતીમભાઈ પટેલ સરપંચ સંજયભાઈ ટળવી ડેપ્યુટી સરપંચ વિક્રમભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ વિરેનભાઈ શાહ અને ગામના આગેવાનો ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પવિત્ર દિવસ છે આજે રામ જન્મભૂમિ એટલે રામજીનો જન્મદિવસ સાથે ભગવાન સ્વામિનારાયણનો જન્મદિવસ અને સાંઈ બાબાનો પણ જન્મદિવસ અને એ સાથે જ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો પણ સ્થાપના દિવસ એટલે આજનો દિવસ વિશેષ અને આ દિવસે હરતી ખુહિ ખાતે આંગણવાડી લોકાર્પણ કર્યું નળા ગામ ખાતે પણ આંગણવાડીનું લોકાર્પણ કર્યું અને અત્યારે નળા ગામ ખાતે સંતોના આશીર્વાદ સાથે અહીંયા મુખ્ય ગેટનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે હું આપના મારફત દરભાવતી નગરી અને દરભાવતી તાલુકાના તમામને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું ને આ જ રીતે પ્રમુખ સ્વામી મહારાજના અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદ આપણા સૌ પર ઉતરતા રહે એવી અપેક્ષા રાખે